નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ખેડૂતો માટે સારા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ગુજરાતમાં ખેડૂતો માટે સારા સમાચાર, ખાતરની અસર દૂર થશે. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગુજરાતમાં ખેડૂતો માટે ત્યારે સારા સમાચાર છે. ખાતરની કૃષિમંત્રી રાઘવજી પટેલ જણાવ્યું છે કે ખેડૂતો જરૂરિયાત મુજબ સમયસર ત્યારે બે ખાતર મળી રહે તે માટે સતત દેખરેખ ત્યારે અછતને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતને રોજ આઠથી દસ ટન મેટ્રિક ટન ખાતરનો જથ્થો મોકલવામાં આપવા ત્યારે આવે છે રાખવામાં આવી રહી છે. વધુ વાત કરીએ તો હાલમાં રાજ્ય કેન્દ્ર પર એક લાખ મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ છે. વધુ જણાવી દઈએ કે આ ઉપરાંત કપાસ અને મગફળીનું વાવેતર વધ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.